ઓમ નમઃ શિવાય. આજનું પંચાંગ. આજે તારીખ 26 એપ્રિલ 2025, શનિવાર. આજની રાશિ મીન છે અને નક્ષત્ર રેવતી છે. આજનો મૂળાંક 8 છે અને ભાગ્યાંક 3 છે. આજે આખા અડદ, કાળા વાદળી વસ્ત્ર, 7 પ્રકારના અનાજ, લોખંડની વસ્તુઓ વગેરેનું દાન કરવું શુભ છે. આજે અંધ અપંગ વ્યક્તિની મદદ કરવી, અન્નદાન કરવું વગેરે શુભ છે. આજનો મંત્ર છે ઓમ શમ શનીશ્વરાય નમઃ, ઓમ હં હનુમતે નમઃ અને ઓમ શ્રી રામદૂતાય નમઃ. આજે હનુમાન ચાલીસાના પાઠ કરવા શુભ છે. ધન્યવાદ. આજનું રાશિ ભવિષ્ય. મેષ રાશિ. વ્યર્થ વિચારો અને ચિંતાઓથી દૂર રહેજો. આકસ્મિક ખર્ચ ખરીદીના પ્રસંગ ઊભા થઈ શકે છે. હરીફ વર્ગથી હેરાનગતિ ભોગવાશે. વૃષભ રાશિ. આજે લાભ આવકની તકો વધવા પામે. પ્રિય પાત્ર સાથે આકસ્મિક મુલાકાત થઈ શકે છે. સંતાન સંબંધી કામકાજો આજે સફળ થશે. મિથુન રાશિ. પદ પ્રતિષ્ઠામાં વધારો થશે. નવા વ્યવસાયિક આયોજનો આજે સફળ થશે. વેપારમાં આવક વધશે. કર્ક રાશિ. આજે બેચેની, આળસનો અનુભવ થઈ શકે છે. આજે તમારું મન ધર્મ ધ્યાન તરફ ઢળશે. વિદેશ સંબંધિત કામકાજો સફળ થવામાં અવરોધો અનુભવાશે. સિંહ રાશિ. આજે તન, મન અને ધનથી સંભાળવાનો દિવસ છે. નેગેટિવ વિચારોને મન પર હાવી થવા દેતા નહીં. કૌટુંબિક વિવાદો ઊભા થઈ શકે છે. કન્યા રાશિ. પ્રવાસ, પર્યટનો અને મનોરંજક યાત્રાઓ થઈ શકે છે. જીવનસાથીનો પ્રેમ મળશે. ભાગીદારીને લગતા કામકાજ સફળ થશે. તુલા રાશિ. આજે હરીફ વર્ગના હાથ હેઠા પડશે. નોકરિયાત વર્ગ માટે આજનો દિવસ લાભદાયી પસાર થશે. કરજ, લોન સંબંધિત કામકાજમાં સફળતા મળશે. વૃશ્ચિક રાશિ. વિચારોમાં અસમંજસ રહેવા જણાય છે. લોભ લાલચથી આજે દૂર રહેજો. પ્રિયજન સાથે આજે વાદ વિવાદમાં ઉતરશો નહીં. ધન રાશિ. મનોભાર વધશે. પ્રોપર્ટીના કામોમાં સફળતા મળવામાં અવરોધ વિઘ્નો ઊભા થઈ શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે આજે મહેનત વધારે કરવી પડશે. મકર રાશિ. ટૂંકા પ્રવાસના આયોજનો સફળ થશે. નાના ભાઈ બહેન સાથે પ્રેમભાવ વધશે. લેખન, દસ્તાવેજી કાર્યમાં સફળતા મળશે. કુંભ રાશિ. આજે વાણીનો સંયમ રાખજો. કૌટુંબિક કામકાજમાં ધ્યાન આપવું પડશે. નાણાંની લેવડ દેવડમાં સાવધ રહેજો. મીન રાશિ. મનની ચંચળતા અને કલ્પનાશીલતા વધશે.
આજના ખુશનુમા દિવસનો આનંદ માણજો. મિત્રવર્ગ, સ્નેહીજનની મદદથી આજે તમારા કામો સરળ બનશે.